અંકલેશ્વરમાં એપ્રિલ માસના શરૂઆતથી જ જાણે સૂર્યદા અગનગોળા વરસાવી રહ્યા હોય તેમ ગરમીનો પારો સતત ઉચકાઈ રહ્યો છે ગરમી વચ્ચે લોકો બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે જોકે અંકલેશ્વરમાં ગરમીના વધતા પારા વચ્ચે બરફની માંગમાં વધારો થયો છે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પંદરસો કરતાં વધુ નાના મોટા એકમો ધમધમી રહ્યા છે જેમાં ફાર્મા ડાઇઝ ઇન્ટરમીડિયેટ જેવા પ્લાન્ટમાં જ્વલનશીલ કેમિકલમાં બરફનો ઉપયોગ થતો હોય છે જેમાં વધતી ગરમી વચ્ચે કેમિકલનું તાપમાન તાપમાન સંતુલિત રાખવા બરફની માંગમાં વધારો થયો છે તદુપરાંત અંકલેશ્વરમાં વધતી ગરમી વચ્ચે લાગતા ઠંડા પાણીના સ્ટોલમાં પણ બરફની માંગ હોય છે આમાં ઔદ્યોગિક દ્રષ્ટિએ તેમજ ઠંડા પીણામાં બરફની માંગ વધતા અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બરફના ધંધામાં તેજી આવી છે ગત વર્ષની સરખામણીએ જોવા જઈએ તો કેમિકલ પ્લાન્ટ પણ હવે ચિલિંગ પ્લાન્ટ તરફ વળતા તેની અસર બરફના ઉદ્યોગ પર પડી છે આજથી દસ પંદર વર્ષ પહેલાં ઉનાળામાં બરફની માંગને પૂરી કરવા બરફ ફેક્ટરીના માલિકો છેક સુરત ભરૂચથી બરફ મંગાવીને માંગ પૂરી કરતા હતા જોકે ઉદ્યોગ આલમ પર અસરને લઈ તેવો સમય હવે રહ્યો નથી વધતી જતી ગરમી વચ્ચે આગામી દિવસોમાં બરફની માંગમાં વધારો થાય તેવું લાગી રહ્યું છે બરફના વ્યવસાય સાથે સંકળાયેલા ઉદ્યોગપતિના જણાવ્યા અનુસાર ગરમીના સમયે દર વર્ષે બરફની માંગમાં વધારો થાય છે જોકે અમે વધતા તાપમાન સાથે ઉત્પાદન પર અસર પડે છે તદઉપરાંત ઉનાળામાં વારંવાર રહેતા વીજ કાપથી બરફ ઉદ્યોગ પર તેની અસર સર વર્તાય છે સાથે પાણી શિયાળાના ગળામાં રહેતો હોવાથી પાણી પૂરતી માત્રામાં મળી રહ્યો નથી સર મારું નામ સમત છે અને અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પંદર વર્ષ કરતાં વધુ સમયથી અમારી બરફની ફેક્ટરી આવેલ છે અહીંયા બરફનું ઉત્પાદન થાય છે હાલમાં ભરૂચમાં જેમ કે આપણે જાણીએ છીએ કે બેતાલીસ તેતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહેતું હોય આ આકરી ગરમી વચ્ચે બરફની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે બજારોમાં પણ ઠંડા પીણામાં અને અન્ય વસ્તુઓમાં બરફનો વપરાશ થતો હોય છે સાથે સાથે અંકલેશ્વર ઔદ્યોગિક વસાટ માં કંપનીઓ પણ આવેલ છે અને આ કંપનીઓમાં પણ બરફનો વપરાશ થતો હોય છે ત્યારે હવે ગરમી વધી રહી છે તેમ તેમ બરફની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે આગામી દિવસમાં ગરમીનો પારો હજુ ઉચકાય ત્યારે આ બરફની માંગમાં હજુ વધારો થાય તેવું હાલ લાગી રહ્યું છે